મારા દીકરાની વહુના ભગવાને દસ પંદર વર્ષે હારો દાડો દેખાડ્યો છે, તે દેવ જેવો દીકરો આવજો. એવું આ બધા બહેનો કી પંદર દાડા મહિનો થાય, ભેંસ બિયાવા થાય, ફેર પાછા તો કે મારી વાડીઓ બહુચરમાં મારી ભેંસને બોલો દેવ જેવો લાંબો છે ના પાડી આવજો. બોલો આ મોય વાળા માતાને શું કરવું કહો? ઘરવાળીની વર રાખવી કે બહારવાળીની? એટલે એ તો દેવ તો આપણને ભાળીને બાપડો ફફડું જ કે આ તો હવે શું કહે એમની કોઈ નક્કી જ નહીં. આ તો પેલા હું ઓગણીસો ઇઠ્યોતેરમાં મારી બદલી દમણગંગાથી અહીંયા શિવકુડેમમાં થઈ, એટલે મેં અંબાજી પગપાળા યાત્રાળુઓ માટે પેલા શું કે ઉતારા ઉતારા કે છે ને ને ભૂલી ગયો ન હું હું કેમ જુઓ, હવે મારી ઉંમર થઈ ગઈ છે ને એટલે ઘણીક વસ્તુ આમ સામે દેખાતી પણ ડિલીટ થઈ જાય છે, ભૂલી જવું છું. માથામાં જો આ ડાયરેક્ટ નહીં થઈ ગયું, જબરજસ્ત ઠંડુ થઈ જાય, પણ આ લુગડું જ રહે એવું નહીં, હાઈવે જેવું કઈ નાખ્યું છે. આ રૂમાલ ચો લ્યો કહો તમે કહો હડો, હું જેટલી વાર આમ કરું તોય જાડું ખસીને જતો રહે છે, ખળા જેવું છે. ત્યારે કેમ્પ બનાવ્યો નોતા પેટ્રોલ પંપની પાસે, લગભગ પંદર વર્ષ મેં કેમ્પ કરેલો છે. અને લોકો આવે ત્યારે તો પચાસ સો બસો પાંચસો હજાર માણસ જતું, અત્યારે તો પંદર વીસ લાખ લોકો જાય છે. અને જાય ને એટલે પાવર તમે જુઓ તો જય અંબે, આટલો બધો ઊંચો હાથ થયો હોય. અને પછી હું અહીંથી હેડતા હેડતા દસ દસ પંદર પંદર દાડે હેડતા આવું આબા ઘોટે, એટલે ચડતા ચડતા પછી સવારે ઉઠી એટલે હે જય અંબે જય મધની મોસો ઉડાડતો હોય. તો તમને ખમાતું નહીં, તમારે શા સારું આટલો ઓનો કરવો પડે? તમને જો અંબાજીમાં કીધું તું તમે આવજો ને મેળો મેં રહી જાય છે. પણ આ તો ભાઈ સગવડતા છે ને એટલે હવો જાય છે. પણ નક્કી કરે કે મારે યાત્રા કરવી છે, મારે કોઈની ચાય પીવી નહીં કે કોઈનું ખાવું એ નહીં, અને એની જાતે કોઈ પણ પ્રકારની સગવડતા સિવાય જઈને આવે ત્યારે એ યાત્રા એની સફળ બને છે. અહીંથી નીકળ્યા પછી આપણી આંખમાં યાત્રા પૂરી થાય ત્યાં સુધી અંબાજીમાં સિવાય તમામે બેન દીકરીઓ આપણી મા બેન દીકરીઓ છે એવો ભાવ પુરુષને રહેવો જોઈએ અને બેન દીકરીને ભાવ એવો રહેવો જોઈએ કે આ બધા મારા ભાઈ છે, મારા બાપા છે, મારા કુટુંબના છે, એવો ભાવ લઈને જો આપણે જઈશું તો ફરીથી તમારે માતાજીના તો જવું નહીં પડે. માતાજી તમારા દરવાજા ખખડાવશે, તમને ઊંઘમાં જગાડશે, બેટા મારી દીકરી હું તારી વારે આવી. પણ અંતરમાં આપણો ભાવ કેવો છે ને એના ઉપર મુખ્ય દેવી દેવતાઓની કૃપા ઉતરે છે. આપણે તો મંદિરમાં જ્યાં હોય તો એ લમણા વાળતા હોય તો પછી માતાજી વારે આવે તો લમણા ના વાળે? ના, એક જ સુરતાથી જ કામ લેવાનું છે. અને એટલા માટે ભાઈઓને, બહેનોને, દીકરીઓને કહું છું, સત્ય સ્વરૂપે જો માતાજી કદાચ આવે, વાઘ ઉપર અસવારી છે માતાજીની, અને બધા ભાદરવી પૂનમે જાય છે, માતાજી વાઘ ઉપર અસવારી થઈને આવું કે હેડો તાણ મારા સંતો ભક્તો બધા આવું છું તો હું હોમ ચાલીને દર્શન દેવા જાઉં. બોલો, વાઘ ઉપર બેસી રહેવાના આવતા હોય તો ઊભો રહી કે તો અંબાજી માને કોઈની પડી નહીં, સીધા રાજસ્થાનમાં ઉતરી જાય. જે જીવતા રહેવું જાત્રા ફોરે થાય. લો તો વાનો વિશ્વાસ તો છે નહીં. હવે આપણે કોઈ ગણપતિની પૂજા કરીએ ઉંદેડા ઓલે પોજરી મેલીએ. હવે આપણે તો શું કરીએ છીએ? આપણે.